આપણા દેશનું નામ બધા જ પૌરાણિક ગ્રંથોમાં છે, પણ બીજા દેશનું નામ કેમ આમાં નથી? ખબર છે? નથી? તો ચાલો હું કહું તમને gajab ni vaat, એ પણ પ્રૂફ સાથે. આપણા ભારત દેશનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. જ્યારે બીજા દેશોને આગ સળગાવતા પણ નહોતું આવડતું, ત્યારે આપણી પાસે પાકા મકાન, રોડ રસ્તા અને ગટર જેવી સુવિધાઓ હતી, જે તમને Mohenjo-Daro અને હડપ્પાની સંસ્કૃતિમાં જોવા પણ મળે છે. તમે આ ઓલ્ડ મેપની વેબસાઇટમાં પણ જોઈ શકો છો. તેત્રીસો બીસીમાં આપણા ભારત અને એશિયામાં જ ફક્ત આ ચાર સિવિલાઇઝેશન હતી. ત્યારે અમેરિકા અને યુરોપ જેવા દેશોમાં તો માણસોનું નામો નિશાન નહોતું. સત્તરસો બીસીની આસપાસ આપણા દેશમાં મગધ સામ્રાજ્ય હતું. આ મગધે આપને Chanakya જેવા ગુરુ આપ્યા છે, નાલંદા જેવી વિશ્વવિદ્યાલય આપી છે. ત્યારે પણ તમે જોઈ શકો છો કે બીજા દેશની શું હાલત હતી. બીજા દેશોને જીવન જીવતા આ ભારતે શીખવાડ્યું છે અને એટલા જ માટે મેરા ભારત મહાન કહેવાય છે. જય હિન્દ, જય ભારત.